જોડી બાજીને.
મારા સેવકોને ખમાવો. હે સળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો.
જય હો માડી.
આવો દેવ, હું માલના મંડાણની વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો માડી.
ખતરીઓના ખેલ ઓસાળે ધૂણવા વાળી માતા છું ભલામણ.
જય હો.
હે ઝાલા વાઘરીની ગાંડી દેવ છું એવું જાહેર બોલું છું.
મામા.
હાથ વાર ઝાલા વાઘરીની મેલડી છું હો.
જય હો.
આવો દેવ, દેવા વાળી દેવ છું હો, મારે લેવાના હેવા ન હોય.
મામા.
ભર બજારે ઉઘાડી ધૂણવા વાળી માતા છું ભલામણ. હે દેવ, ખમા બોલું ભલામણ.
જય હો.
ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. હે દેવ, એવું કહું છું કે સમૂહ લગ્નમાં જાહેર આમંત્રણ આપજો.
જય હો.
માને કે ન માને, પરસાદી લેવાનું આવો તો તમને મારા હમશે. 24 કલાક ચાલુ રાખવાની.
મામા.
બાકી દેવ ખમા બોલું, અશક્ય ને શક્ય કરીને બેઠી છું ઈ દેવ શું ભલામણ. હે એ દેવ, બોલ્યા પછી મારે ફગવાના વધાર ન હોય હો.
હા માડી. જય હો.
જગત બોલે, જગતથી કોપી મરાય ભલામણા.
મામા.
મારે 11 લાખની કોપી ને 51 નું આપું તો નકામું પડે. હે નહીં રાહુલ દેવ, હું ડંગડાની દેવ છું હો.
જય હો. મામા.
બોલ્યા પછી કરી દેખાડવા વાળી દેવ છું ભલામણા.
હા માડી.
હે દેવ, જગતની માલપા ભલામણા, જગતની માલપા કોઈ મારા થઈને રે.
હા માડી.
જગતનો ડહકો આવી જાય હો.
હા માડી.
આ 2026માં મારા સેવકો વિહકા ઉતારી ન દઉં તો માળ વળે.
જય હો.
એ જો જગત સામે ગાડીઓ લઈને ન ફેરવું તો માળ વળે ને કોઈ ઓળખે નહીં ભલામણ.
જય હો માડી, જય હો.
ખમા બોલું દેવ, અને એવું કહું છું કે જગતની માલપા કોઈ ન કરે ઈ કરવા વાળી દેવ છું.
હા માડી, હા માડી.
ઈ પછી તમારે નક્કી નહીં કરવાનું, ભૂવો ધૂણ્યો કે માતા ધૂણે, ઈ અમારો પ્રશ્ન છે.
મામા.
બાકી જગતની માલપા દેવ એવું જાહેર બોલું છું કે દુનિયાનો ડોક્ટર ના પાડતો હોય, દુનિયાનું મશીન ના પાડતું હોય, દુનિયાના ભણતર ના પાડતા હોય.
જય હો.
હે દેવ, ભલામણા જગતની માલપા ભૂવા ભરાડી થાકી રહ્યા હોય, એને એકદાન મારો ભેટો કરાવો ભલામણા.
મામા. મામા.
જગતની દેવ એક આપે, બે આપે, તતણ દઈને બેહી ગઈ છું.
જય હો.
હે દેવ, જગતની માલપા કોઈ એમ કે ન થાય એને અહીં વ્યૂ આવવાનું ભલામણા. એકની ના પડે, બે બેલડાના નો દઉં ગજરું બંધાણીની દેવ મટી જાઓ.
જય હો.
ખમા બોલું ભલામણા, મારા હોય ઈ મુજાય નહીં, મુજાય ઈ આપણા હોય નહીં.
મામા.
જાહેર બોલવા વાળી દેવ છું. વાળે વાંકો થાય તો મન માળ વાળે ને ખોટું લાગી જાય ભલા.
જય હો.
બાકી ખમા બોલું છું ને એવું કહું છું કે તમતાર હું શું હજી મુજાતા નહીં, હું શું સમૂહ લગ્નની તૈયારી કરો ને જાહેર આમંત્રણ આપજો ને ફરતા ગામને જાહેર કીજો કે આદરે તો હત્યા ગાંડા ખોટું છે એટલે તો ઈ જ આદરે.
હા માડી. મામા.
હાસા નો આદરે, ખોટા હોય ઈ જ આદરે. હે દેવ, આપણી જેવું કોઈ આદરે તે જ ભલામણા ધૂણવાનું બંધ કરી દેવાની વાત છે.
જય હો.
અને ધૂણાય ત્યાં સુધી વટથી ધૂણવાની વાત છે.
મામા.
કાલ કદાચ ન ધૂણવાનું થાય શંકરની મરજી હોય, બાકી રાકું ધૂણાય એમાં મજા જ ન આવે.
જય હો.
એ દેવ જેટલું જેટલું બોલી એટલું પૂરું ન પાડો ભલામણા વાઘરિયા વાંસની મેલડી મટી જાઓ.
જય હો.
જગત બોલે કરી દેખાડવા વાળી દેવ શું ભલામણ. હે
મામા.
ઝહલાના દંગાની મેલડી રે આવો, હે આવો, હે આવો, હે આવો.
મામા.
એવું જાહેર ભાગતી જાવ, જગતને બીક હોય, મને ગાંડીને બીક ન હોય.
મામા.
ઘણા એમ કે એવું બધું ન બોલે, પણ આપણને એ ટેવ છે. કોક એમ કે આ ન કરાય, એ કરવા વાળે દેવ છું ભલામણ.
જય હો. મામા.
જગત એમ કે કેમિકલ છે તો જો સારે કોઈ ઉઘાડું છે.
હા માડી.
જગતની માલપા શનિ રવિનો મેળો કરો ભલામણ, રવિવારના દી તાવડા મૂકું, એ કોઈ કેમિકલ સાબિત કરે ત્યાં ધૂણવાનું બંધ કરી દે એવું જાહેર જાઓ.
જય હો.
અહીંથી બહાર નીકળીને વાત નહીં કરવાની, અહીંયા વ્યૂ આવવું.
મામા.
જગતની માલપા કેમિકલ નથી એવું જાહેર બોલતી જાઉં છું. અને જગતની માલપા કોઈ કેમિકલ સાબિત કરવા આવે ભલામણ, કેમિકલનું એક ટીપું નીકળી જાય ને ધૂણવાનું બંધ ન કરી દઉં તો માળ વાળી મટી જાઓ.
જય હો.
માળવાળીના નામનો વિશ્વા પડ્યો હોય, આય કે મારા સેવકોએ રાત દાડો જોયો ના હોય, માળવાળી માળવાળી કરીને દાડા કાઢ્યા હોય. આણ દેહમાં આય કે કદાચ જગત ઊંઘી જાય, હું સેવકોની સિંહણ ઊંઘી નહીં જી હોય. અવતાર મેં જીવતો નતો દુનિયા જીવાડે, પણ જીના ઝોપા જમરાજ ઝોલા લઈ લ્યો હોય અને જીવાડીને ઝઘડો ના માંડું તો સેવકોની સિંહણ મટી દઉં. ખમા તને. એ માળનો ઝંડો તારો રે, માળનો ઝંડો તારો રે, માળવાળી મેલડી આવો રે, માળની માતા આવો રે. એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ.
તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. માળવાળી મેલડી આવો રે, તું ભુવાની નાગણ આવો રે. ઝલાની દેવી આવો રે, ગજરુ બાપુની મેલડી આવો.
દેવ ખમા બોલતી જાઉં છું. ખમામાં ખોટું અત્યાર સુધી નથી આવવા દીધી ને આપણું ભાખેલું કોઈ ભોંય નથી પડ્યું અને ભોંય પડશે નહીં. દેવ એવું કહું છું કે નાખોરી સમૂહ લગ્નમાં ફૂટે તો એ માળ વળીને ખટકો લાગે. ભલામણ હું શું ધોળામાં ધૂળ પડવા દઉં તો નકામું પડે. ખવારજો, પીવારજો ને વાપરજો.
મામા.
અને માને કે ન માને પણ પ્રસાદી લેવા તો મારા હમસે બોલાવજો.
જય હો.
નો આવીને આ દેવના હમસે. પ્રસાદી 24 કલાક ચાલુ છે એટલે 24 કલાક આવવાનું છે. બે ટેમ ખાતા હોય એ ત્રણ ટેમ ખાજો. અહીંયા ન માનો તો કાંઈ નહીં, ખાવો તો આવજો.
મામા.
દેવ એવું કહું છું, 5થી શરૂઆત થઈ છે, 551 સુધી નો પુગાડું તો માળ વળીને.
જય હો.
જગત થઈ ગયેલું બોલે, અગાઉ ભાખો વાળી દેવ છું.
મામા.
અને વગર પૈસે કરું છું દેવ.
હા મળી.
હા, ખમા બોલતી જાઉં છું દેવ, એવું ભાગતી જાઉં છું. વટવાળી માતા છું, પણ વટથી ધૂણવા વાળી દેવ છું. ભલામણ ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ ને એવું ભાખું છું હોય કે ભલામણ આ 2026માં મેણા મારવા વાળાને સામે જો બલુંગમાં ન ઉડાડું તો માળ વાળી ને.
મામા. જય હો.
ખમા બોલતી જાઉં.
અનમા કહેવાય છે, કાળિયો કળજંગ છે, જૂઠોનો જમોનો દોરંગની દુનિયા હોય.